સરપંચ દ્વારા રજીસ્ટ્રેશન કરી ગુનાખોરી અટકાવવાની નવતર પહેલ શરૂ કરાઈ. ગ્રામીણ ગામડાઓમાં પરપ્રાંતીયોના વધુ વસવાટને કારણે ગુનાખોરી પણ વધી રહી છે. હત્યા, ચોરી, લૂંટ જેવી ગંભીર ઘટનાઓમાં પરપ્રાંતીય ખેતમજૂરો આવી ઘટનાઓને અંજામ આપતા હોય ત્યારે amreli જિલ્લામાં એક મહિલા સરપંચ આ પરપ્રાંતીય મજૂરોના પરિવાર સાથેના રજીસ્ટ્રેશન કરીને ગુનાખોરી અટકાવવાની નવતર પહેલ પોલીસના સહયોગથી કરી હતી. ત્યારે આ ગુનાખોરી અટકાવવાની નવતર પહેલ શું છે, જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટમાં. આ છે amreli જિલ્લાના Savarkundlaનું જીરા ગામ. જીરા ગામની વસ્તી 8000 છે, પણ હાલ ગામમાં 1200 જેટલા જ વ્યક્તિઓ વસવાટ કરે છે. મોટે ભાગે વયોવૃદ્ધો જીરામાં જમીનો હોવાથી રહેતા હોય, જ્યારે યુવાનો બધા મહાનગરોમાં વસવાટ કરે છે. ત્યારે ગામમાં 1400 જેટલા ખેડૂત ખેતદારો છે, જેના કારણે આ ખેતી કામમાં મોટે ભાગે પરપ્રાંતીય મજૂરો પર ખેતી નિર્ભર રહી હોય ત્યારે 1500 જેટલા પરપ્રાંતીય મજૂરો જીરામાં વસવાટ કરે છે. ત્યારે amreli જિલ્લાના અનેક ગામોમાં વયોવૃદ્ધોને માર મારી ચોરી, લૂંટ અને હત્યા જેવી ગંભીર ઘટનાઓ અગાઉ ઘટી હોય ત્યારે વયોવૃદ્ધોની ચિંતા ગામની શિક્ષિત મહિલા સરપંચને અનેક વિચાર આવ્યો ને જીરા ગામના તમામ 1500 જેટલા પરપ્રાંતીય ખેતમજૂરોના આધાર કાર્ડ ફોટો સાથે રજીસ્ટ્રેશન પ્રક્રિયા શરૂ કરી ને લગભગ 800 જેટલા રજીસ્ટ્રેશન બાદ amreli એસપી સંજય ખરાતને ગુનાખોરી અટકાવવાના આ નવતર પહેલને વધાવી રજીસ્ટ્રેશન પ્રક્રિયાઓથી ગુનાખોરી કરવા તત્વોમાં ધાક ઊભી થાય અને પોલીસને રજીસ્ટ્રેશન હોય, નામ સરનામા સાથેના ફોટો હોય તો કોઈ અનાયાસે ગુનો બન્યો હોય તો ઉકેલવામાં સરળતા રહે તેવી મહિલા સરપંચ દક્ષાબેન ચોડવડિયાની નવતર પહેલ પોલીસ અધિકારીઓએ વધાવી હતી ને જીરા ગામના ચોકમાં તમામ પરપ્રાંતીય મજૂરોને બોલાવી પોલીસે અધિકારીઓએ ગુનાખોરી અટકે તે માટે પરપ્રાંતીય મજૂરોને સંદેશ આપ્યો હતો. સાથે સાથે amreli જિલ્લામાં વન્ય પ્રાણીઓનો વધુ વસવાટ હોવાથી ખેતમજૂરોના બાળકોની કાળજી રાખવાની પણ સલાહ amreli એસપી સંજય ખરાતે આપી હતી. ત્યારે મહિલા સરપંચની આ સરાહનીય પહેલ અંગે ગામના વયોવૃદ્ધ ચીમનભાઈ શેખડાએ વધાવી હતી. Savarkundlaના જીરા ગામના મહિલા સરપંચ દક્ષાબેન ચોડવડિયાની અનોખી પહેલ amreli જિલ્લામાં પ્રથમ છે કે ગુનાખોરી અટકાવવા પરપ્રાંતીય મજૂરોની ઓળખ સાથેની રજીસ્ટ્રેશન પ્રક્રિયા કરવાની નવતર પહેલ એ અન્ય ગામડાઓમાં થાય તો ગુનાખોરી અટકે તે માટે શિક્ષિત મહિલા સરપંચ દક્ષાબેન ચોડવડિયાએ ગુનાખોરી ડામવાના નવા અધ્યાયનો આરંભ કર્યો છે.
મહિલા સરપંચની ગણના વૃદ્ધો સાથે જીરા ગામને ગુનાખોરીથી મુક્ત રાખવા માટે 1500 જેટલા ખેતમજૂરોના પોલીસની સંગાથે સારથી બની રજીસ્ટ્રેશન પ્રક્રિયાઓ અન્ય ગામો માટે પ્રેરણારૂપ બનશે. ત્યારે મહિલા સરપંચને પોલીસે સત્કારી સન્માનિત કર્યા હતા. ત્યારે amreli એસપી સંજય ખરાતે સાયબર ક્રાઇમ અને વન્ય પ્રાણીઓ અંગે વિશેષ સમજણ પરપ્રાંતીય ખેત મજૂરોને આપી હતી. amreli જિલ્લામાં કોઈ પણ ગુનો ન બને તે માટે પોલીસ તંત્ર સક્રિયતા સાથે કામ કરી રહી છે. ત્યારે એક મહિલા સરપંચની ઉમદા ભાવના સાથે દાહોદ, પંચમહાલ અને મધ્યપ્રદેશના ખેતમજૂરોને શાંતિથી રહેવાની સલાહ amreli એસપી સંજય ખરાતે આપી હતી. ગ્રામીણ ગામડાઓમાં ગુનાખોરી અટકે તેવા શુભ હેતુને ખરા અર્થમાં સાર્થક સાબિત કરતા મહિલા સરપંચની amreli જિલ્લામાં રહેતા પરપ્રાંતીય મજૂરોના રજીસ્ટ્રેશન એક નવી દિશા સાથે ગુનાખોરી ગ્રાફ અટકાવવાનો નવતર પ્રયાસ અન્ય ગામડાઓ પણ અપનાવે તો ગોકુળિયા ગામડાઓ બનશે અને સુખ, શાંતિ અને સલામતીનો અહેસાસ ગામડાના વૃદ્ધો કરી શકશે તેવી અનોખી પહેલ જીરા ગામથી આરંભ થઈ છે.
આજરોજ amreli જિલ્લાના savarkundla વિસ્તારના જીરા ગામે અમે રાત્રિ સભામાં પધારેલ છે. આજરોજ જણાવવામાં બહુ હર્ષની લાગણી છે કે છેલ્લા કેટલાક સમયથી જિલ્લા પોલીસ તરફથી આપણા amreli વિસ્તારમાં જે અલગ અલગ પ્રદેશના, મુખ્યત્વે દાહોદ, પંચમહાલ અને મધ્યપ્રદેશના અમુક જિલ્લાના મજૂર વર્ગ અહીંયા રહીએ છે, એમની એક રજીસ્ટ્રેશન લોકલ પંચાયત પાસે એમનું એક રેકોર્ડ હોવું જોઈએ, જેમાં એમનું નામ, સરનામું, કોના રેફરન્સથી આવેલા છે, એનું ગામનું નામ, સરનામું અને ત્યાં એના પરિચિત લોકો, જેથી કરીને જિલ્લામાં આપ સૌ જાણો છો જિલ્લાની ગુનાની જે પરિસ્થિતિ છે, ભૂતકાળમાં પણ ઘણા બધા ગુના જે બનેલા છે, તો એ ગુનામાં ક્યાંક ને ક્યાંક ત્યાંના લોકો સંડોવાયેલા સામે આવેલ હતા અને એક બહુ સારી એવી ઝુંબેશ જિલ્લા પોલીસ તરફથી અને મને ગર્વ છે કે આ જીરા ગામ તરફથી શરૂઆત કરવામાં આવેલ છે. જીરા ગામના સરપંચશ્રીએ બહુ સારી રીતે આ ગામના તમામ મજૂરોનું એક રેકોર્ડ કરીને એ રેકોર્ડ પંચાયત ઓફિસે રાખેલ છે, જેથી કરીને અત્રે જે મજૂર આવે છે પોતાના રોજીરોટી માટે એ શાંતિથી એ મજૂરી કરે, પરંતુ બીજા કઈ ઉપદ્રવે ના કરે, ગામમાં ગામના જ એક નાગરિક તરીકે રહે, એ તમામ જિલ્લાના ગામો માટે એક આદર્શ રહેશે એવું મારું માનવું છે.
મારું નામ ચિમનભાઈ મધુભાઈ શેખડા, અહીં જીરા રહું છું. મારી ઉંમર લગભગ 65 વર્ષ છે અને અમારા સરપંચ થોડાક ઉત્સાહી અને જાગૃત છે, એટલે એને મજૂરો અહીંયા 8-9 હજારની વસ્તી, એમાંથી અમે મૂળ 1200 રહીએ છીએ અને રહીએ છીએ વડીલો છે, વૃદ્ધો, નાનું કોઈ છે નહીં. ખારાપાટ વિસ્તાર છે અમારો, એટલે ખારાપાટમાં વાડી તો હોય નહીં, જમાનડા બધા બહાર છે, અહીંયા ગૌઢિયા રહે છે. 1500 જેટલા મજૂરો છે અમારા, 1400 ખાતા છે આ ગામના ખેડૂતના. 8000ની કુલ વસ્તી છે બધી થઈ. અને અત્યારે અહીં વૃદ્ધ માણસો રહે છે. મજૂરોનું રજીસ્ટ્રેશન કરવું અમારા સરપંચે ચાલુ કર્યું છે. અનિશ્ચિત બનાવ ક્યારેય ન બને, પંચાયતને રેકર્ડે આ લોકોના નામ હોય, પોલીસને સરળ પડે, જ્યારે ગોતવા હોય તો સીધા પંચાયતના રેકોર્ડ ઉપરથી મળી શકે.
નવતર પહેલને કેવું તમે જુઓ છો?
ખૂબ સારું. આ કરવાથી તો બધાયને લાભ છે ને, લોકોને લાભ છે. મજૂરો થોડાક બીકમાં રહે કે અમે અહીં સહી એટલે કાલ પકડાઈ જાવું એવું રહે. પોલીસ તંત્રને સીધું પકડવાનું આમ મળે, રોટી દોડા દોડી ન થાય, આવી વસ્તુ તો બને જ ને.
આવી પહેલ બીજા ગામમાં થવી જોઈએ.
લાગત થવી જોઈએ અને આ પહેલથી બધું હાવ શાંત થઈ જાય. અમારા ગામમાં સીસીટીવી કેમેરા મુકાઈ ગયા છે લગભગ 4 વર્ષ, ચારક વર્ષ થયા. 4 વર્ષમાં અનિશ્ચિત બનાવ બનતો હથોડો અટકી ગયો છે.
આ savarkundla તાલુકાનું જીરા ગામ, જેમાં હું સરપંચ, મારું નામ દક્ષાબેન ચોડવડિયા છે. અને અમારા જે મોટા ભાગના લોકો છે એ અત્યારે બહાર રહે છે હાલમાં, અને અત્યારે અમારે અહીંયા મોટી ઉંમરના લોકો રહે છે. અને જે પરપ્રાંતિ છે, જે મજૂર લોકો છે, અત્યારે અમારે હાલમાં 1500 જેટલા તો અહીંયા રહે જ છે. અને બાકી અમે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, જે અત્યારે જૂના છે એનું રજીસ્ટ્રેશન કર્યું છે અને હાલ જે નવા આવશે એનું પણ અમે રજીસ્ટ્રેશન કરવાના છીએ. અને જે amreli જિલ્લામાં મને એવું લાગે છે કે મેં અહીંયા એક મહિલા સરપંચ તરીકે એક પહેલ કરી છે, જે અમે amreli જિલ્લામાં અલગ અલગ જે ગુનાઓ બને છે, મર્ડરો બને છે, જેવા કે ચોરીના બધા અલગ અલગ કિસ્સાઓ બને છે, એ ન બને એટલા માટે મેં અમારા ગામમાં એક પહેલ કરી છે કે રજીસ્ટ્રેશન થાય અને હું એ રજીસ્ટ્રેશન અમારા ગ્રામ પંચાયતમાં નિભાવું છું.